ભરૂચમાં પ્રદેશ ભાજપ યુવા મોરચા અધ્યક્ષ હેમાંગ જોશીનું બાઇક રેલી કાઢી સ્વાગત કરાયું હતું. નવનિયુક્ત કાર્યકરો સાથે બેઠક પણ યોજાઈ હતી. ભારતીય જનતા યુવા મોરચાના ગુજરાત પ્રદેશના નવનિયુક્ત અધ્યક્ષ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પ્રથમ વખત ભરૂચ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળ્યા બાદના તેમના આ પ્રથમ પ્રવાસ નિમિત્તે ભાજપના આગેવાનો અને યુવા કાર્યકરો દ્વારા તેમનું સ્વાગત બાઇક રેલી કાઢી કરાયું હતું. ઝાડેશ્વર સાંઈ મંદિરથી ભોલાવના આત્મીય ભવન સુધી ભાજપ યુવા મોરચાના કાર્યકરો દ્વારા બાઇક રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મોટી સંખ્યામાં યુવા કાર્યકરો જોડાયા હતા. રેલી બાદ ભોલાવ સ્થિત આત્મીય ભવન ખાતે જિલ્લાના આગેવાનો અને કાર્યકરો સાથે પરિચય બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, મારુતિસિંહ અટોદરિયા, રિષભ પટેલ, ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે દાયિત્વ મળ્યા બાદ આજે ભરૂચ જિલ્લાના તમામ યુવાઓ સાથે સંવાદ કરવાનો મને મોકો મળી રહ્યો છે અને તમામ યુવા મોરચાના દેવતુલ્ય કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં ભવ્ય બાઇક રેલીથી સમગ્ર વિસ્તારની અંદર અત્યારે આગમન થયું છે અને જે પ્રકારનો પ્રેમ આશીર્વાદ તમામ કાર્યકર્તાઓએ આપ્યો છે, અમારા સંગઠનના માન્ય પ્રમુખશ્રી અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ અહીં હાજર છે, ત્યારે હું સર્વે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.